તારીખ પાંચ મે બે હજાર ચોવીસની રવિવારના રોજ પ્રદોષ વ્રત છે જે ભક્ત આ દિવસે ભગવાન શિવના પરિવારની પૂજા કરે છે તેમના તમામ દુઃખોનો નાશ થાય છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે આ દિવસે પ્રદોષકાળમાં પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે આજે શિવજીની પૂજા સમયે ગંગાજળ અને પંચામૃતથી અભિષેક કરવો ત્યારબાદ શિવજીને બિલીપત્ર ચંદન ફૂલ ધતુરો વગેરે અર્પણ કરો